નમસ્કાર ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાતી વિષયનો પાઠ નંબર 16 છે કુદરતી, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય પાઠના સ્વાધ્યાય સોલ્યુશનની લિંક આપેલી છે અને જો તમારે પીડીએફ જોઈતી હોય તો પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક પણ આપેલી છે. તો જોઈએ પ્રશ્ન પહેલો, વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે, જેમાં પહેલું, બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં શું બની ગયો? તો દેવાંશી નામની અપ્સરા. મારો નાનપણનો જીગરજાન દોસ્ત છે બાબુ, ઈની બહુ યાદ આવે છે, ઈને તેડાવો, આ વાક્ય કોણ બોલે છે? તો દેવલો બોલે છે અને ઇન્દ્ર રાજાને કહે છે. સ્વર્ગના નિયમ મુજબ કયું કાર્ય પુણ્ય ગણાય? તો કુદરતી રીતે સહજતાથી થયેલું સદ જે કાર્ય છે તે. બાબુનું કયું પુણ્ય કર્મ તેને સ્વર્ગમાં લઈ ગયું? તો પેશાબ કરતા બે ડગ ખસીને એક કીડીને મરતા બચાવી, તે એક કાર્ય. પ્રશ્ન બીજું, નીચેના પ્રશ્નોનો 2-3 વાક્યમાં ઉત્તર આપો, જેમાં પહેલું, દેવલાએ બાબુ સાથેની દોસ્તીને કેવી રીતે નિભાવી તે તમારા શબ્દોમાં લખો. દેવાંશી ઉર્ફે દેવલાના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાએ દેવલાને વરદાન માગવા કહ્યું અને દેવલાએ ઇન્દ્ર રાજા પાસે એના નાનપણના ભાઈબંધને સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી. ઇન્દ્ર રાજાએ એની ઈચ્છા પૂરી કરીને બાબુને દેવલા સાથે એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લાહવો મળ્યો. આ રીતે દેવલાએ બાબુ સાથેની દોસ્તી નિભાવી. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર લખો, જેમાં પહેલું, બાબુના સ્વર્ગના અનુભવને તમારા શબ્દોમાં લખો. તો એક પુણ્ય બાબુને હાથે થયું, એના પ્રતાપે બાબુને એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લાહવો મળ્યો. બે દેવદૂતોએ બાબુને ફૂલની જેમ ઊંચકી લીધો, તેઓ આકાશમાં ઉડવા લાગ્યા, પરંતુ ઠંડા વાદળામાંથી પસાર થતા બાબુને છીંક આવી ગઈ. ત્યાં તો તરત જ એક અપ્સરાએ આવીને એના રેશમી લુગડાથી બાબુનું નાક લૂછ્યું. બાબુ સ્વર્ગના બગીચામાં ફર્યો. ત્યાં ભાત ભાતના ઝાડ, વેલ, ફૂલ હતા. પાણીના ફુવારા ઉડતા હતા અને ચારેય બાજુ સુગંધ ફેલાતી હતી. ત્યાંથી બાબુ મોટા મહેલમાં દાખલ થયો. ત્યાં દરબાર ભરાયો હતો. સિંહાસન પર ઇન્દ્ર રાજા બેઠેલા. નાચગાન ચાલતા હતા. બાબુ પ્રવેશતા જ નાચગાન બંધ થઈ ગયા. બાબુને જોઈને ઇન્દ્ર રાજા તરત જ ઊભા થઈ ગયા અને આવો બાબુ રાજ કહીને એને પ્રેમથી ભેટ્યા. બંનેની આંખમાં હરખના આંસુ આવ્યા. ઇન્દ્ર રાજાની આંખના ઈશારે ફરી નાચગાન શરૂ થયા. દેવાંશીએ મારી વેણીમાં ચાર ચાર ફૂલ, અંબોડલે સોહે સોહામણી ઝૂલ ગીત મીઠી હલકથી ગાયું. એમના ગામનો દેવલો સ્વર્ગની અપ્સરા દેવાંશી થઈ ગયો હતો. તે રૂપરૂપના અંબાર જેવો હતો. એની આગળ બીજી અપ્સરા ઝાંખી લાગે. નાચગાન ફરી બંધ થયા પછી ઇન્દ્ર રાજા બાબુને જમવા લઈ ગયા. ત્યાં બાબુએ ચોખ્ખા ઘીની ઘરવાળું છૂટું ચૂરમું જમ્યું. બંગલા પાન ખવડાવ્યું. બાબુએ દેવાંશી સાથે થોડો આરામ કર્યો. પછી બાબુને પૃથ્વીલોકમાં પાછો મોકલી દીધો. આમ બાબુએ એક દિવસ સ્વર્ગમાં રહેવાનો આનંદ લીધો. તો મિત્રો, આ હતું નાનકડું એવું સ્વાધ્યાય સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.